નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. મિત્રો, સ્નાતક કક્ષાએ એડમિશન મેળવવા માટે પ્રથમ તબક્કાની અંદર એડમિશન મેળવવાની આજે છેલ્લી તારીખ હતી અને હવે એડમિશનની પ્રક્રિયા જે છે એ પૂરી કરી દેવામાં આવી છે. તો હવે તમારે શું કરવાનું થશે? સાથે સાથે રાઉન્ડ ટુ જે છે એ ક્યારથી શરૂ થશે? રાઉન્ડ ટુનું Merit List જે છે એ ક્યારે બહાર પાડવામાં આવશે? રાઉન્ડ ટુ, રાઉન્ડ ત્રણ અને રાઉન્ડ ચાર વિશે જે છે એ સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. સાથે સાથે સ્નાતક કક્ષાએ એડમિશન માટેનો જે છે એ બીજો તબક્કો છે, જેની અંદર રાઉન્ડ પાંચ, છ, સાત અને આઠનો જે છે એ સમાવેશ થનાર છે. તો એની અંદર તમે જે છે એ કોલેજ પસંદગી ક્યારે કરી શકશો એ તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે જે છે એ જીકાસની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયો છું. આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જે છે એ યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માટેનો જે છે એ પ્રથમ તબક્કો, એને એકત્રીસ તારીખ સુધીમાં તમારે જે છે એ એડમિશન મેળવી લેવાનું હતું. ઓગણત્રીસ તારીખે જે છે એ પ્રથમ રાઉન્ડનું ફાઇનલ Merit List જાહેર કરવામાં આવ્યું હતું. એની અંદર તમારે જે કોલેજની અંદર જવું હોય એની અંદર જો તમને એડમિશન મળી જતું હોય તો તમારે જે છે એ એકત્રીસ તારીખ એટલે કે આજે જે છે એ એડમિશન મેળવી લેવાનું હતું. હવે જે વિદ્યાર્થીઓએ આજે એડમિશન મેળવી એટલે જે કોલેજમાં જઈ તમારા તમામ ડોક્યુમેન્ટ અને જરૂરી ફી સબમિટ કરાવી દીધી હશે તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જશે. આના પછી તમારે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા જે છે એ કરવાની થતી નથી. પરંતુ જે વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું હતું છતાં પણ એમણે આજ સુધીમાં જો પ્રવેશ નહીં મેળવ્યો હોય તો એવો જે છે એ આપોઆપ રાઉન્ડ બે, રાઉન્ડ ત્રણ અને રાઉન્ડ ચારની અંદર જે છે એ ભાગ મેળવી શકશે. એના માટે એમણે જે છે એ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા જે છે એ કરવાની થશે નહીં. અહીંયા મેઇન વાત એ છે કે તમારે ફોર એક્ઝામ્પલ તમે ત્રણ કોલેજ જે છે એ સિલેક્ટ કરી હતી એડમિશન માટે, એક, બે અને ત્રણ. તમારે જવું હતું કોલેજ નંબર બેમાં, પરંતુ અહીંયાથી તમને જે છે એ ઓફર લેટર આપવામાં આવ્યો કોલેજ એકમાંથી અને કોલેજ ત્રણમાંથી જે છે એ તમને ઓફર લેટર આપવામાં આવેલો હતો. પરંતુ તમારી ઈચ્છા હતી કે મારે કોલેજ નંબર બે છે એની અંદર જવું છે અને એના તરફથી જે છે એ તમને ઓફર લેટર આપવામાં આવેલો ન હતો. તો હવે તમારી ઈચ્છા છે કે હું રાઉન્ડ બે, ત્રણ અને રાઉન્ડ ચાર છે એની અંદર ભાગ લઉં, તો એના માટે તમે શું કર્યું છે, કોલેજ એક અને કોલેજ ત્રણનો જે છે એ ઓફર લેટર જે છે એ એક્સેપ્ટ કર્યો હશે નહીં. તો આ કિસ્સાની અંદર રાઉન્ડ બે, રાઉન્ડ ત્રણ અને રાઉન્ડ ચાર જે છે એ એની અંદર તમને બની શકે છે કે કોલેજ બે છે એની અંદર એડમિશન મળી શકે. પરંતુ રાઉન્ડ બે, રાઉન્ડ ત્રણ અને રાઉન્ડ ચારની અંદર હવે તમને કોલેજ એક અને ત્રણની અંદર એડમિશન જે છે એ મળી શકશે નહીં. એટલે કે એક અને ત્રણની અંદર તમને પ્રથમ રાઉન્ડ છે એની અંદર જ એડમિશન મળી શકતું હતું. એમના દ્વારા તમને ઓફર પણ આપવામાં આવી હતી, જે ઓફર તમે જે છે એ એક્સેપ્ટ કરેલી ન હતી. તો હવે જે છે એ તમે કોલેજ, આ કોલેજ એક અને ત્રણ છે એની અંદર રાઉન્ડ બે, રાઉન્ડ ત્રણ અને રાઉન્ડ ચારની અંદર જે છે એ ભાગ લઈ શકશો નહીં. પછીથી જ્યારે રાઉન્ડ પાંચ, છ, સાત અને આઠ જે છે એ બીજા તબક્કાની અંદર બહાર પાડવામાં આવશે ત્યારે તમને જે છે એ ફરીથી કોલેજ પસંદ કરવાનો જે મોકો આપવામાં આવે છે એની અંદર તમને કોલેજ એક અને ત્રણ જે છે એ મળી શકે છે, જો કોલેજ બે ની અંદર તમારું એડમિશન ના થાય તો. તો આ વાત થઈ ગઈ. તમે જો છે એ કન્ફર્મ એડમિશન નહીં કરાવ્યો તો જે કોલેજની અંદરથી તમને કન્ફર્મ ઓફર ઓફર લેટર આવેલો હશે એ કોલેજની અંદર તમને રાઉન્ડ બે, ત્રણ અને ચારની અંદર જે છે એ એડમિશન મળશે નહીં. જે આ બીજા નંબરની કોલેજ છે એની અંદર તમને જે છે એ એડમિશન રાઉન્ડ બે, ત્રણ અને ચારની અંદર કટ ઓફ નીચે જતા જે છે એ મળી શકે છે. તો આ વાત થઈ ગઈ રાઉન્ડ એકનું જે છે એ કમ્પ્લીટ એડમિશનની પ્રક્રિયા જે છે એ પૂરી ગઈ છે, પૂરી થઈ ગઈ છે. જે વિદ્યાર્થીઓએ એડમિશન મેળવવાનું હતું એમણે એડમિશન જે છે એ મેળવી લીધું હશે. આ વાત થઈ ગઈ કોલેજોની તમામ ઓફર વિશે. હવે આપણે વાત કરીએ રાઉન્ડ ટુ વિશેની. તો રાઉન્ડ ટુ જે છે એ એના માટે અહીંયા GCAS Portal પર જ અપલોડ જે છે એ અપડેટ આપવામાં આવેલી છે. Revise schedule of phase one of UG programs. તો રાઉન્ડ ટુ છે એનું Merit List જે છે એ ક્યારે જાહેર કરવામાં આવશે, તો એની પણ ઇન્ફોર્મેશન જે છે અહીંયા આપવામાં આવેલી છે એ પ્રમાણે ત્રણ છ બે હજાર પચીસથી ચાર છ બે હજાર પચીસ. તો ત્રણ જૂન બે હજાર પચીસના રોજ રાઉન્ડ ટુનું જે છે એ ફાઇનલ Merit List જાહેર કરવામાં આવશે અને તમારા જોડે માત્ર બે દિવસનો સમય રહેશે. તો રાઉન્ડ ટુની અંદર તમારે જે કોલેજની અંદર જવું હોય એ કોલેજ દ્વારા તમને જો ઓફર લેટર આપી દેવામાં આવે તો તમારે ત્રણ અને ચાર જૂન આ બંને દિવસોએ જે તે કોલેજની અંદર જઈ જરૂરી ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે. તમારા જે છે એ જે કોલેજની ફી થતી હોય એ ફી ભરવાની છે અને તમારા મોબાઈલ નંબર અને એક ઈમેલ આઈડી પર ઓટીપી આવશે, એ ઓટીપી જે છે એ ત્યાં સબમિટ કરી અને એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. બની શકે છે કે તમારે જે કોલેજની અંદર જવું હોય એની અંદર રાઉન્ડ ટુની અંદર પણ મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવતું નથી. તમારા માટે પ્રવેશ માટેનો ત્રીજો રાઉન્ડ છ છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસ દરમિયાન બે દિવસ માટે બહાર પાડવામાં આવશે. અહીંયા વચ્ચે એક રવિવાર આવી જતો છે, એના કારણે જે છે એ અહીંયા જે છે એ આપણે ઉપર જોઈએ નીચે લખેલું જશે ક્લિયર રીતે સાત છ બે હજાર પચીસની રોજ જાહેર રજા છે. તો તમને માટે ફરીથી બે દિવસ આપવામાં આવશે, છ છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસ. આ બે દિવસ દરમિયાન તમારે જે છે એ ત્રીજા રાઉન્ડનું Merit List છ છ બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવશે. વચ્ચે એક જાહેર રજા આવે છે, પરંતુ તમને રાઉન્ડ ત્રણની અંદર નવ તારીખ સુધીનો સમય જે છે એ મળશે. તો નવ તારીખ સુધીમાં રાઉન્ડ ત્રણની અંદર તમારે જે મનગમતી કોલેજની અંદર જવું હોય એની અંદર જો તમારું નામ આવી જાય છે તો તમારે નવ છ બે હજાર પચીસ સુધીમાં એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું છે. જો તમારું એવું બની શકે કે રાઉન્ડ એકની અંદર તમારું નામ નથી આવ્યું, હવે રાઉન્ડ બે અને રાઉન્ડ ત્રણની અંદર પણ તમારી જે ગમતી કોલેજ છે એની અંદર તમને એડમિશન મળતું નથી, તો તમારે શું કરવાનું છે, અગિયાર તારીખે જે ચોથા રાઉન્ડનું Merit List જાહેર કરવામાં આવશે એ ચેક કરવાનું છે અને એની અંદર બની શકે છે કે તમને તમારી જે કોલેજની અંદર જવું હોય એના તરફથી જે છે એ ઓફર લેટર મળી જાય. તો તમને એ કોલેજની અંદર ઓફર લેટર મળી જાય તો અગિયાર છ બે હજાર પચીસથી બાર છ બે હજાર પચીસ એટલે કે આ બે દિવસ દરમિયાન જે તે કોલેજની અંદર જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સબમિટ કરાવી અને તમારે એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. તો આ વાત થઈ કે રાઉન્ડ બે, રાઉન્ડ ત્રણ અને રાઉન્ડ ચાર વિશેની. તો જે વિદ્યાર્થીઓએ રાઉન્ડ એકની અંદર કોલેજ કન્ફર્મ નથી કરી અથવા તો રાઉન્ડ એકની અંદર એમને એક પણ કોલેજની અંદર એડમિશન મળેલ નથી, એવા વિદ્યાર્થીઓને અત્યારે કોલેજની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર જે છે એ કરવાની જરૂર નથી. આપોઆપ જે છે એ એમને રાઉન્ડ બે, રાઉન્ડ ત્રણ અને રાઉન્ડ ચારની અંદર જે પહેલી વખતે ફોર્મ ભરતા જ તમે જે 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 કોલેજો સિલેક્ટ કરેલી છે એની અંદર મેરિટ લિસ્ટની અંદર નામ આવતું જશે. હવે બની શકે છે કે તમે પહેલી વખતે જે છે એ ભૂલથી કોલેજ સિલેક્ટ કરી દીધી હોય અથવા તો તમે પહેલા રાઉન્ડની અંદર જે પણ કોલેજો સિલેક્ટ કરી છે એમાંથી એક પણ કોલેજની અંદર તમારે જવું નથી અને હવે તમારે જે છે એ નવી કોલેજ જે છે એ સિલેક્ટ કરવી છે. તો એના રિલેટેડ માહિતી પણ GCAS Portal પર જ આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો.
Schedule of second phase of UG program, એટલે કે બીજા તબક્કાનું ધોરણ બાર પછી કોલેજની અંદર પ્રવેશ માટેનું શેડ્યુલ. તો આપણે પીડીએફ જે છે એ ઓપન કરી લઈએ છીએ. એની અંદર તમારે જે છે એ અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે. જે વિદ્યાર્થીઓએ રાઉન્ડ એકની અંદર ફોર્મ ભરેલું નથી એવા વિદ્યાર્થીઓએ જે છે એ બીજા તબક્કા માટે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી તેર છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ ફોર્મ ભરવાનું થશે. આખું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. એ વીડિયો જોઈ અને તમે તમારું ફોર્મ જે છે એ ભરી શકો છો. હવે મેઇન વાત અહીંયા છે કે તમારે રાઉન્ડ એકની અંદર રજીસ્ટ્રેશન રાઉન્ડ એકમાં સબમિટ કરેલ અરજીની સુધારણા માટે, તો જે વિદ્યાર્થીઓએ કન્ફર્મ કરાવેલું નથી એડમિશન એ વિદ્યાર્થીઓ માટે, અથવા તો કોઈ પણ તમારું ફોર્મની અંદર ભૂલ થઈ ગઈ હોય એના કારણે તમારું ફોર્મ રિજેક્ટ થઈ ગયું હોય, અથવા તો રાઉન્ડ એકની અંદર તમે કોઈ પણ કોલેજની અંદર એડમિશન પહેલા લઈ લીધું હતું અને પછી તમને એ કોલેજ ના ગમી અથવા તો બીજું કોઈ પણ કારણ હોય અને તમે એડમિશન જે છે એ કેન્સલ કરાવેલું હોય, તો આ વિદ્યાર્થીઓ માટે જે છે એ ફરીથી કોલેજ ચોઈસ કરવાની જે છે એ જે છે એ એકવાર મોકો આપવામાં આવશે. અગાઉના પ્રવેશના રાઉન્ડ એકથી ચારમાં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ જે છે એ રદ કરાવેલ છે. એટલે કે જે પ્રથમ તબક્કાની અંદર રાઉન્ડ એકથી ચાર બહાર પાડવામાં આવેલ છે એમાંથી તમે કોઈ પણ કોલેજની અંદર ઓફર લેટર જે છે એ કન્ફર્મ કરી દીધો છે, ત્યાં જઈ અને જરૂરી ડોક્યુમેન્ટ અને ફી પણ ભરી દીધી છે અને હવે તમારે એડમિશન ત્યાં નથી લેવું અને તમે એડમિશન જે છે એ કેન્સલ કરાવેલ હશે, તો તેર છ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ જે આ ત્રણ દિવસ છે એ ત્રણ દિવસ દરમિયાન તમારે જે છે એ ફોર્મની અંદર તમે સુધારા વધારા જે છે એ કરી શકો છો. તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં ભૂલના કારણે કોલેજ અને યુનિવર્સિટી દ્વારા રદ કરવામાં આવેલ છે અને પ્રવેશના તબક્કા બેમાં ભાગ લેવા માટે તેમણે યુનિવર્સિટી કોલેજ મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છે છે, તો અહીંયાથી તમને જે છે એ ફરીથી કોલેજો જે છે એ સુધારો વધારો કરવાનો જે છે એ મોકો આપવામાં આવશે. એટલે કે તમારે કોઈ નવી કોલેજો એડ કરવી હોય તો આ તમને જે છે એ તેર છ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ દરમિયાન જે છે એ તક આપવામાં આવશે અને આમનું એડમિશન જે છે એ ડાયરેક્ટ રાઉન્ડ પાંચથી ધ્યાનમાં લેવામાં આવશે. એટલે કે આ વિદ્યાર્થીઓ જે છે એ એકથી ચાર રાઉન્ડની અંદર ભાગ નહીં લઈ શકે, પરંતુ જે છે એ બીજા તબક્કાની અંદર પાંચમો રાઉન્ડ, છઠ્ઠો રાઉન્ડ, સાતમો રાઉન્ડ અને આઠમો રાઉન્ડ, આ ચાર રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે આજે જે છે એ એડમિશનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. તો હવે તમારે એડમિશન બાકી હોય તો શું કરવું, બીજા રાઉન્ડનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે, ત્રીજો રાઉન્ડ, ચોથો રાઉન્ડ અને સાથે સાથે તમારે કોલેજ પસંદગીની અંદર સુધારા વધારા કરવા હોય તો તમે ક્યારે કરી શકશો એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.